ગુજરાતના ક્વોરી ઉદ્યોગને વર્ષોથી પડતર પ્રશ્નોનો નિવેડો આવ્યો ન હોય, જેનું તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ સાથે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
Gujarat District Black Trap Quarry Industries Association દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તમામ ક્વોરી ઓનર્સની સરકાર દ્વારા તેઓને લાગતા પ્રશ્નોની નિરાકરણની વર્ષોથી માંગ કરાઈ રહી છે. જોકે આજ દિન સુધી તેઓના પડતર પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી. જેથી ક્વોરી સંચાલકોના વર્ષો જૂના પ્રશ્નોને તાત્કાલિક અસરથી વિચાર વિમર્શ કરી તેનું નિરાકરણ લાવવામાં આવે તે માંગ કરવામાં આવી હતી.
બ્લેક ક્વોરી એસોસિએશનનું આવેદનપત્ર આપવા માટે જૂના જૂના પ્રશ્નો, અમારા જૂના 2011થી પ્રશ્નો, પડતર પ્રશ્નોના નિકાલ માટે. હવે પ્રશ્નો અમારા બતાવું. મેઇન પ્રશ્ન એક ખાડા માપણીનો છે અમારો. બીજો પ્રશ્ન છે કોરિજન ડિક્લેર કરવા બાબત. ઈસી અને માઇનિંગમાં ગૌણ ખનિજમાં ઈસીને માઇનિંગ નહીં હોવું જોઈએ, એ અમારો ખાસ પ્રશ્ન છે. ખનિજ કિંમત જે સરકારે નક્કી કરેલી છે 350 રૂપિયા, એ અસહ્ય વધારે હોય એને 50 રૂપિયા કરવા બાબત. પછી મશીન સેન્ડ અમારે યુઝ કરવા બાબત, સરકારી કામોમાં એમ સેન્ડ ફરજિયાત યુઝ કરવા માટે સરકારને અમે આવેદનપત્ર આપીએ છીએ. અને અમારા આ પ્રશ્નો 2011થી પડતર છે. 2011 જાન્યુઆરીમાં અમારે આનું સમાધાન સરકાર સાથે થયેલું, પણ સમાધાન મુજબ કોઈ પણ એનો ઉકેલ આવેલ નથી હજી સુધી. ત્યાર પછી 2016માં ફરીવાર સમાધાન થયેલું મંત્રીશ્રી સાથે રૂબરૂમાં, કોરી એસોસિએશનના સભ્યો અને મંત્રીશ્રીઓ સાથે સમાધાન થયેલ, પણ એનો પણ આજ સુધીમાં કોઈ અમલ થયેલ નથી. એટલે હવે અમે આવેદનપત્ર આપીએ છીએ આજે, અને અમે 30 દિવસની મુદત આપી અને પછી જો આ પ્રશ્નનો નિકાલ ન આવે તો ફરજિયાતપણે અમારે આ ધંધો કરવા યોગ્ય રહેશે નહીં, બંધ કરવો પડશે ફરજિયાત.
Surat District Black Trap Quarry Industrial Association દ્વારા એ પણ માંગ કરાઈ હતી કે જો 30 દિવસમાં પ્રશ્નોનું નિવારણ ન લવાશે તો તેઓ દ્વારા કોઈપણ સંજોગોમાં ઉદ્યોગ ચલાવી શકાય તેમ નથી. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.